એલપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ્સ દ્વારા બોર્ડના વિદ્યાર્થીઓ માટે પ્રેરણાદાયી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. હમ હોંગે કામયાબ 2024 શીર્ષક હેઠળ આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. તારીખ 18/12/2024ના રોજ સંજીવ કુમાર ઓડિટોરિયમ ખાતે એલપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ્સ અને પારુલ યુનિવર્સિટીના સહિયારા આયોજનથી ધોરણ 10 અને 12ના બોર્ડના પરીક્ષાની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ માટે હમ હોંગે કામયાબ 2024 અંતર્ગત એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં મુખ્ય વક્તા શૈલેષભાઈ સગપરિયા દ્વારા વિદ્યાર્થીઓને ઉત્કૃષ્ટ માર્ગદર્શન તથા પ્રેરણાત્મક ઉદાહરણો દ્વારા બોર્ડની પરીક્ષામાં સફળતા મેળવવા માટે જરૂરિયાતી જ્ઞાન અને આત્મવિશ્વાસ પૂરો પાડવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓને પરીક્ષા દરમિયાન સ્ટ્રેસ સામે લડવા, સમયનું યોગ્ય આયોજન કરવા અને એકાગ્રતા વધારવા માટે મહત્વના નિર્દેશો આપવામાં આવ્યા હતા. હમ હોંગે કામયાબ નામના વિચાર સાથે વિદ્યાર્થીઓને પ્રેરણા આપતા કહેવામાં આવ્યું હતું કે મહેનત અને સંકલ્પ શક્તિ સાથે જે પણ લક્ષ્ય રાખવામાં આવે છે તેનાથી સફળતા મળી શકે છે. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે મુખ્ય મહેમાન તેમજ સુરત શહેરના નામાંકિત મહેમાનો તથા એલપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ્સના chairman Mavjibhai Savani, vice chairman doctor Dharmendrabhai Savani, director Shrimati Purviben Savani, અન્ય ટ્રસ્ટી મંડળના સભ્યો તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને આવનારી બોર્ડની પરીક્ષામાં ઉચ્ચ પરિણામ મેળવવા માટે શુભકામનાઓ પાઠવી હતી.
રતન ટાટા એક વખત મુંબઈમાં કારમાં બેસીને પસાર થતા હતા. એ પાછલી સીટ પર બેઠા હતા. ટ્રાફિક બહુ જ હતો. કાર એકદમ ધીમે ધીમે ચાલતી હતી. રતન ટાટા બારીમાંથી બહાર જોતા હતા. એમણે જોયું, એક ફેમિલી સ્કૂટર લઈને પસાર થયું. ભાઈ સ્કૂટર ચલાવતા હતા, બેન પાછળ બેઠા હતા, એક નાનું બાળક આગળ ઊભું હતું, એક બીજું બાળક પેલા બેનના ખોળામાં હતું. ચાર વ્યક્તિઓ એક સ્કૂટર પર. રતન ટાટાએ આ દ્રશ્ય જોયું. એને મનમાં વિચાર આવ્યો, ન કરે નારાયણ, અને જો અકસ્માત થાય તો ભારતનું ભવિષ્ય એવા બાળકોનું શું થાય? એમને આ વિચાર આવ્યો અને થોડી જ ક્ષણોની અંદર અકસ્માત થયો પણ ખરો. પેલું સ્કૂટર સ્લીપ થયું, બધા પડ્યા, નાના બાળકો રડતા હતા. સાહેબ, આ દ્રશ્ય જોયું એ વખતે આ માણસે એક સંકલ્પ કર્યો. એમણે નક્કી કર્યું. સાહેબ, એમનો સંકલ્પ સમજજો. રોડ ઉપર કારમાં પાછલી સીટ પર બેઠા બેઠા એમણે સંકલ્પ કર્યો કે જે લોકોને પરવડે નહીં, જે લોકો કાર ખરીદી શકે નહીં, એવો પરિવાર પણ કારમાં મુસાફરી કરી શકે એવી કાર મારે તૈયાર કરવી છે.
જ્યારે ઓફિસે આવ્યા, ડિરેક્ટરોની મિટિંગ કરી અને એ મિટિંગની અંદર પોતાની વાત, પોતાના સંકલ્પની વાત કરી, મેં આવું નક્કી કર્યું છે. અને એ વખતે ડિરેક્ટરોએ કહ્યું કે સર, આ શક્ય નથી. તમે કહો છો પણ પ્રેક્ટિકલી પોસિબલ નથી. તમે કાર બનાવવાની વાત કરો છો, આર્થિક દ્રષ્ટિએ નબળા પરિવારને પરવડે એવી 1 લાખ રૂપિયાની મર્યાદાવાળી કારની વાત કરો છો, જે શક્ય નથી. રતન ટાટાના માઇન્ડમાં ક્લિયર હતું કે ગમે તેમ થાય મારે આ કરવું જ છે. એમનો દ્રઢ સંકલ્પ હતો અને આપણને બધાને ખબર છે કે એના પરિણામે જ આ ટાટા નેનોની દુનિયાને ભેટ મળી. ભલે ટાટા નેનો જેવી ચાલવી જોઈએ એવી ચાલી નહીં, કારણ કે લોકોએ એને ચીપ કારનો ટેગ લગાવ્યો, પણ એમણે સંકલ્પ કરેલો હતો, નક્કી કરેલું હતું કે મારે આ જોઈએ છે, તો એને મળ્યું પણ ખરું. કોઈ પણ વ્યક્તિ જ્યારે નક્કી કરે, ડિસાઈડ કરે, તો એ વ્યક્તિએ અચીવ પણ કરી શકે. આ હું નથી કહેતો, વિશ્વની નામાંકિત યુનિવર્સિટી એનો સર્વે કહે છે.
नमस्कार दोस्तों, मैं Bhupendra Mishra, principal LP Savani group of school. आज का ये हमारा प्रोग्राम जो है हम होंगे कामयाब, ये 10th and 12th में जो बच्चे अपीयर होने वाले होते हैं बोर्ड में, इनके मोटिवेशन के लिए होता है एंड साथ में हम पेरेंट्स को भी इन्वॉल्व करते हैं। हर साल ये प्रोग्राम होता है एंड आज के जो हमारे गेस्ट हैं इसमें शैलेश जी हैं, शैलेश सगपरिया जी, और जो हमारे द्विवेदी सर हैं, पवन द्विवेदी, इनके थ्रू हो रहा है। ये लोग जाने माने लोग हैं और हम जानते हैं कि इनके मोटिवेशन से हमारे बच्चों का बहुत भला होगा। तो धन्यवाद। जनरली जब बच्चे बोर्ड के एग्ज़ाम्स में अपीयर होने वाले होते हैं तो बहुत सारे कन्फ्यूजन्स रहते हैं उनके दिमाग में। कई बार थोड़ा एक डर भी होता है बोर्ड के एग्ज़ाम्स को लेके। तो उन्हीं सब डर को निकालने के लिए, एक तरीके से मोटिवेट करने के लिए कि क्या क्या पॉइंट्स वो लोग यूज़ कर सकते हैं, जैसे संकल्प हो गया एंड जो डिटर्मिनेशन वो लोग करते हैं, बड़े बड़े लोगों का एग्जाम्पल्स दे के कि कैसे एक छोटे लेवल से कोई आदमी बड़ा होके अपने संकल्प शक्तियों के द्वारा वहाँ पहुँचता है, तो ऐसे एग्जाम्पल्स देके वो लोग हमारे बच्चों को मोटिवेट करते हैं। यहाँ पे आज 10th and 12th वाले बच्चे हैं एंड we expect कि 10th और 12th वाले दोनों बच्चे इससे बेनिफिटेड होंगे।
Bureau report, S24 News, Surat.